Kalol Joyful ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમી ખાતે મેથ્સ એન્ડ સાયન્સ ફેર અને ફૂડ એન્ડ ફન ફેર યોજવામાં આવ્યું. Kalol પંચવટી વિસ્તાર ખાતે આવેલી જૉયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમી ખાતે મેથ્સ એન્ડ સાયન્સ ફેર અને ફૂડ એન્ડ ફન ફેર યોજવામાં આવ્યું, જેનો આ ફેરનો શુભ પ્રારંભ શાળાના ટ્રસ્ટી ગોવિંદભાઈ પટેલ, નંદલાલભાઈ પટેલ તેમજ ત્રિભુવનભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ મેથ્સ એન્ડ સાયન્સ ફેર અને ફૂડ એન્ડ ફન ફેરમાં ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ દ્વારા સાયન્સને લગતી વિવિધ પ્રકારના પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં બાળકો દ્વારા ફૂડ કોર્નર તેમજ સાયન્સના પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. મેથ્સ એન્ડ સાયન્સ ફેર અને ફૂડ એન્ડ ફન ફેરમાં મોટી સંખ્યામાં વાલીઓ તેમજ આસપાસ વિસ્તારના લોકો નિહાળવા માટે તેમજ ફૂડ કોર્નરનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, જેમાં બાળકો દ્વારા જે સાયન્સના વિવિધ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા, જેને લઈને ટ્રસ્ટીઓ દ્વારા બાળકોના પ્રોજેક્ટ નિહાળી બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું અને બાળકોનું મનોબળ બળ વધાર્યું હતું. આ સમગ્ર પ્રોગ્રામનું આયોજન ઇંગ્લિશ માધ્યમના પ્રિન્સિપાલ દર્શનીબેન વખારિયા તેમજ ગુજરાતી માધ્યમના પ્રિન્સિપાલ જયેશભાઈ પટેલ તેમજ શાળાના સ્ટાફ દ્વારા ભારે જહેમત કરીને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
આજે અમારી જૉયફૂલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગુજરાતી અને ઇંગ્લિશ મીડિયમનો વિજ્ઞાન મેળો અને ફનફેર એટલે આનંદ મેળોનું આયોજન કર્યું છે. વિજ્ઞાન મેળામાં કુલ એકસો પચાસથી વધારે બાળકોને ભાગ લીધો છે અને આનંદ મેળામાં ફનફેર એટલે સ્ટોલ બનાવે છે નાસ્તાના, રમતના, આ બધામાં લગભગ સોથી વધારે બાળકોને ભાગ લીધો છે. એટલે કુલ ભાગ લેનાર બાળકો બસો પચાસથી વધારે છે. વિજ્ઞાન મેળામાં બાળકોને વિજ્ઞાન વિશેનું જ્ઞાન વધે, નવા નવા પ્રોજેક્ટો માટે એમને માનસિકતા બને અને નવું વિચારવાની એક દિશા મળે, એટલા માટે વિજ્ઞાન મેળાનું આયોજન થાય છે. ફનફેરમાં એક વેપારી બુદ્ધિનો વિકાસ કરવા માટે થઈને જે બાળકોને વેપાર તરફ જવું છે એમને મટીરિયલ ખરીદવું, એનું વેચાણ કેટલામાં કરશું, એને આપવું કઈ રીતે, પૈસાની ગણતરી કરવી, આ બધી બાબતો એને શીખવા મળે છે. એટલે એના જીવનમાં ખૂબ ઉપયોગી થવાની છે, જે પ્રેક્ટિકલ થવાની છે. કારણ આજના બાળકોમાં જો દુનિયા ખૂબ આગળ વધી રહી છે ત્યારે આ જ્ઞાનની પણ એનામાં ખૂબ આવશ્યકતા હોય છે. કારણ અત્યારે નાના નાના લોકો પણ નાનો નાનો વેપાર કરી શકે, વિજ્ઞાન મેળામાં બાળકો પ્રોજેક્ટ બનાવે એટલે જ્યારે પોતે નક્કી કરે છે કે મારે આ કઈ પ્રોજેક્ટ બનાવવાનો છે, તો એનો પોતાનો વિચાર ત્યાંથી શરૂ થાય છે કે મારે કયો પ્રકારનો પ્રોજેક્ટ બનાવવો. એ પ્રોજેક્ટ નક્કી થયા પછી એમાં મારે શું શું વસ્તુઓ જોઈશે, એ પછી એની ખરીદી માટે ક્યાંથી લાવવાની, એના ક્યાં કયા મળશે ઉપલબ્ધ, ક્યાંથી ઉપલબ્ધ થશે, આ બધું વિચારીને બધું એકત્ર કરે છે. અને જ્યારે પ્રોજેક્ટ બનાવે છે ત્યારે એ નાની નાની બાબતોનું ધ્યાન રાખે છે, એટલે એની એકાગ્રતા વૃત્તિ, એને નવું કંઈક બનાવવાની વૃત્તિનો વિકાસ થાય છે. એને એક વિજ્ઞાન મેળામાં મારો નંબર આવવો જોઈએ એટલે એને જીજીષા વૃત્તિનો પણ વિકાસ થાય છે. આમ અમારી સ્કૂલ દ્વારા વાર્ષિકોત્સવ પણ એક આપણે ભારતીય સંસ્કૃતિને અનુરૂપ કરવામાં આવે છે અને એ માટે થઈને અમે ટ્રસ્ટી મંડળ, અમારા પ્રિન્સિપાલશ્રીઓ અને સ્ટાફ ખૂબ પ્રયત્ન કરી રહ્યો છે. અમારા બાળકોનો સર્વાંગીણ વિકાસ થાય એવું અમારી સંસ્થા વિચારી રહી છે, એવું કામ કરી રહી છે. ત્યારે અહીંયા વધારેમાં વધારે બાળકો આનંદ મેળામાં ભાગ લે, વિજ્ઞાન મેળામાં ભાગ લે અને વાર્ષિકોત્સવમાં ભાગ લે, સ્ટેજ ઉપર કંઈ ના કંઈ નાની મોટી પ્રવૃત્તિ કરતા થાય એ પ્રકારેનું અમારું આયોજન હોય છે.
नमस्कार, मैं Darshini Vakharia from Joyful International Learning Academy English Medium. आज हमारे यहाँ मैथ साइंस फेयर है, math science and fun fair, जिसमें बच्चों ने मैथ साइंस के लाइव प्रोजेक्ट्स रेडी किए हैं, गुजराती और इंग्लिश मीडियम दोनों के बच्चों ने। एज वेल उन्होंने फूड स्टॉल्स और गेम्स के स्टॉल्स भी लगाए हैं, जिसमें उन्होंने खुद से अपने हाथों से आइटम्स बनाई हैं और गेम्स रेडी की हैं। हमारा मोटिव ये रहता है कि हम ऐसे प्रोग्राम्स करें जिसमें सिर्फ और सिर्फ बच्चों के थ्रू सारी चीज़ें करवाएं, जिनकी वजह से उनका डेवलपमेंट हो, उनका कॉन्फिडेंस लेवल, उनका मेंटल ग्रोथ और हर क्षेत्र में वो अपने आप को प्रूव कर पाए, ऐसे निखर के आए।